તો આજે આપણે ચીકી બનાવવાની છે તલ સિંગદાણાની. તો મેં વિચાર્યું કે થોડીક ચીકી બનાવીને જોઈ જોઉં કે આ અલગ રીતથી બનાવું છું, નથી યુટ્યુબ પર જોયું, અલગ રીતે મારી રીતથી મારા માઇન્ડથી હું બનાવું છું કે કેવી બને છે. તો મેં થોડાક સિંગદાણા લીધા છે, નાખતા નાખતા એક સિંગદાણો પડી ગયો, તે આપણે લઈ લઈશું, ફેંકી નહીં દઈએ. અને પછી મસ્ત સિંગદાણાને આપણે શેકી લઈશું મસ્ત રીતે. અને જો સારી લાગે આ ચીકી, જો મસ્ત બની તો આપણે વધારે પડતી બનાવીશું અને આ જ હાથથી બનાવીશું. અને સિંગદાણા મસ્ત લઈ લીધા છે અને હવે મસ્ત શેકી કાઢીશું એને. ગોળ લઈ લીધો છે, એને આપણે કટ કરીને ઝીણો ઝીણો, તમે આખા ગાંગડા પણ લઈ શકો છો, ગરમ તેલમાં એ મસ્ત રીતે ઓગળી જાય છે. તો મેં આવી રીતે કટ કર્યો, કારણ કે હું ગોંગડાનો મોટો ઢેફાનો કેવી રીતે કરું, તો મેં આવી રીતે ચપ્પાની મદદથી ઝીણો ઝીણો ગોળ મસ્ત કાપી લીધો છે. અને આવી રીતે કાપ્યા બાદ હું થાકી જઈ છું, હજુ તો કાપવાનો છે પણ થાકી લઈ જયું, એટલે કે પેલો સાસ હાશ લઈ લો, આમ હાશ લઈ લો. એમાં તો ભક્તિ આવી કે મમ્મા, તો મેં એક શિંગદાણો આપ્યો અને પછી ગોળ પણ આપ્યો, પણ એને ના લીધો, એને ખબર નથી કે મેં એને ગોળ આપ્યો.
એમાં તો ભક્તિ એમ કે મમ્મા મારે સિંગદાણો જોઈએ. પછી મેં ગોળ આપ્યો તો કે નથી જોતો. હવે જોઈને કે ખબર પડી કે આ ગોળ છે, પહેલાં નથી ખબર.
તો પછી ફરીથી માગવા આવી અને ભક્તિને મેં આપી દીધો ગોળ, તો ભક્તિ ખુશ થઈ ગઈ.
તો એને ફરીથી માગ્યો ગોળ, ભક્તિને આપ્યો. અને આવી રીતે મને ડિસ્ટર્બ કરવા ભક્તિ ઘડીએ પડે રસોડામાં આવી જાય, ઘડીએ પડે રસોડામાં આવી જાય અને મને ડિસ્ટર્બ કર્યા કરે.
તો આવી રીતે છોકરા છે ને જ્યારે ખાવા બનાવતા હોય ને ત્યારે આવા ડિસ્ટર્બ કરવા આવી જાય, જેથી અમુક વસ્તુ આપણે ભૂલી જઈએ નાખવામાં, પણ આપણે ભૂલવાનું નથી.
અને અમુક વાર તો પછી ભૂલી પણ જવાય. આવું છોકરો ડિસ્ટર્બ કર્યા કરે મમ્મા મમ્મા તેમ, તો ભૂલી પણ જવાય, પણ ભૂલવું નહીં, કારણ કે ખાવાનું પાછું બગડી જાય.
તો સિંગદાણા જે છે એ મારા શેકાઈ ગયા છે અને હું આવી રીતે ટ્રાય મારતી હતી, પણ મને ગરમ લાગ્યું એટલે મેં હવે નથી એને મસળવાની.
એટલે આપણે યાદ રાખીને કમ્પ્લીટ કરવાનું. સિંગદાણા મેં મચેડવાની કોશિશ કરી, પણ મને બહુ જ દજાયું, બહુ જ ગરમ ગરમ લાગ્યું.
જ્યારે સજ ઠંડા થઈ જાય ને ત્યારે હું એને મસળીશ. 3 ઇલાયચી લઈ લીધી છે મેં અંદર નાખવા માટે અને તેલ આપણે યુઝ કરીશું, તેલની બનાવવાની છું, તમે ઘીની પણ બનાવી શકો છો. તો તેલ મેં 2-3 પરી જેટલું નાખી દીધું છે. ગોળને મસ્ત કટ કરી લીધો છે. આપણે તેલ ગરમ થાય એટલે ગોળ નાખી દઈશું અને ઠંડા તેલમાં પણ નાખી શકો, એટલે જેમ જેમ ગેસ ચાલે એમ એમ ગરમ થઈને ગોળ ઓગળી જશે. તો ગોળની સાથે સાથે હું થોડીક ખાંડ પણ નાખીશ, કારણ કે ક્રિસ્પી કરવા માટે. મને ક્રિસ્પી ચીકી બહુ ભાવે છે, એક લોચા જેવી બને છે અને એવી ચીપચીપી. તો મારે ક્રિસ્પી બનાવવા માટે મેં થોડીક ખાંડ નાખી છે. એ મેં પાહું નથી નાખવાની, મતલબ કે પણ પછી મને આમ એટલે કે મેં મારા ઘરવાળાને કીધું, મૂકો આજે તો ખાંડ અને ગોળની બનાવવાની છે ચીકી. તો મને એ કે ખાંડનો યુઝ ના કરતા, ગોળ એ સેહત માટે સારો કહેવાય, ખાંડ એટલી બધી નથી એમ સારી, તમે ગોળ ગમે તેટલો નાખો પણ ખાંડ ના નાખતા. એટલે કે તો મેં મૂકું ના, ખાંડથી જ ક્રિસ્પી બને ને, મારે ક્રિસ્પી ખાવી છે એટલે હું ખાંડ નાખીશ. તો કે ખાંડથી ક્રિસ્પી બને પણ સેહત માટે ખાંડ નથી સારી. મૂકું સ્વાદ માટે તો કંઈ પણ, મેં એમ કીધું. પછી મસ્ત મેં સિંગદાણાને છોલી લીધા છે, છોડાનો કાઢી લીધો છે અને અંદર તલ નાખું છું. આવી રીતે મેં ઢક્કણ વાસી દીધું છે.
મિક્સર આપણે કબાટમાંથી મસ્ત કાઢી લીધું છે અને આપણે હવે પીન બીન લગાવી દઈએ અને એને પીસી કાઢીએ. પછી મને યાદ આવ્યું કે મેં ઇલાયચી તો નાખી નથી. તો આવી રીતે આવું છોકરો ડિસ્ટર્બ કરવા આવી જાય ને એટલે આવું કશું કશું ભૂલી જઈએ. તો પછી સારું થયું મને મેઇન વખત પર યાદ આવી ગયું. તો મેં ત્રણ ઇલાયચી આવી રીતે છોલીને નાખી દઈશું અને એના છોડો જે છે એ સાઈડ પર આપણે કાઢી લઈશું મસ્ત. અને આવી રીતે ત્રણ ઇલાયચી છોલીને આપણે મસ્ત મિક્સરમાં પીસી કાઢીશું. આપણું મિક્સર થઈ ગયું છે રેડી. અને જે આપણે જે પાયો બનાવીએ તો ખોળ અને ગોળ અને તેલનો એમાં નાખી દઈશું ને મસ્ત ગેસથી ચલાવી લઈશું. અને આપણી સુખડી, એટલે કે સુખડી કંઈ, આપણી ચીક્કી બનીને તૈયાર થઈ જાય છે. અને હું એકલી મારા માટે, એકલી માટે બનાવી છે. એમાં ભક્તિ પણ ખાશે, ભક્તિ પણ ભાગ અંદર એનો લેશે. તો હું ને ભક્તિ, કેમ કે એમના પપ્પા તો ખાંડ નાખી છે એટલે વધારે ખાલી ચાખશે, ખાય નહીં. તો આપણે તો ખાઈશું આપણા. તો મને તો આવું ગળ્યું બહુ ભાવે, મિતેશને ઓછું ભાવે. તો મેં ડીશમાં નાખ્યું, પણ ડીશમાં જાડું જાડું રહીને સારા ચકતા ના પડે. તો મેં છોડા બોડા બધું સાફ કરીને તેલ બેલ લગાવીને થાળીમાં યુઝ કરી લીધું. તો મને વાસણ આવા ઘણા બધા યુઝ કરવાના નથી ગમતા, પછી ઘસવામાં કેટલું એ થાય. તો મેં પણ શું કરે, વાસણ બગડે એ બગડે તો ડીશ તો બગડી જ. તો આપણે થાળીને સાફ કરીને મસ્ત તેલ ચોપડી દીધું ને એમાં જ સુખડીનું એ નાખી દઈશું, નાખી દીધું. સુખડી કઈ તો ચીક્કીનું. તો મેં આવી રીતે રબાકીની મદદથી એ કર્યું હતું, એને પાતળો પાતળો કર્યું હતું. ચપ્પુ લીધું, મેં કાપવું આવું, પણ એકદમ ક્રિસ્પીને રબર જેવું બની ગયું હતું, તો ચપ્પાનો યુઝ ન થઈ શક્યો. તો આવી રીતે જો હું તોડું છું, થોડીક ગરમ છે એટલે થોડીક ક્રિસ્પીનેસ છે, હવે લોચા, થોડીક લોચા ટાઈપ છે. તો કડક તો જ બની જ છે, પણ હવે ગરમ છે એટલે ધીમે ધીમે કડક થાય. એમાં એવું હોય છે કે ધીમે ધીમે એ કડક થાય, જેમ ઠંડી થઈ જાય એકદમ તો મસ્ત ક્રિસ્પીનેસ બનીને રેડી થઈ જાય અને બહુ જ મસ્ત બની છે. તમે ઘરે આવી રીતે ટ્રાય મારી શકો છો, કશું જ તમારું વેસ્ટ નહીં જાય અને બહુ જ મસ્ત બને છે. અને હું તમને કડક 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 એવો અવાજ પણ સંભળાવી દઈ, કારણ કે ઠંડી થવાનો વાટ જોઉં છું અને ગરમ ગરમમાં તો થોડીક ઢીલી રહે જ. અને જુઓ તમે, તો આ રીતથી તમે ચીકી બનાવવાનું ટ્રાય મારજો. ઘણીવાર આપણે અલગ અલગ રીતથી બનાવીએ છીએ, પણ આ રીત હોય અપનાવી જોજો, બહુ જ મસ્ત બનશે. તો વિડીયો પસંદ આવે તો like, share and subscribe. Bye guys.